માંડવી તાલુકાના પદમપુર ગામે પ્રાથમિક શાળામાં દાતાઓના સહયોગથી કીટનું વિતરણ કરવામાં આવ્યું.
માંડવી તાલુકાના પદમપુર ગામે આજે દાતાઓના સહયોગથી પદમપુર પ્રાથમિક શાળાના બાળકોને કીટનું વિતરણ, સિલાઈ મશીન લેબને ખુલ્લું મૂકવાનું તેમજ ઇન્ટરલોકના કામનો શાળામાં પંચાયતના સહયોગથી આરંભ થવાનો એક વિશેષ કાર્યક્રમ પદમપુર પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યો હતો. ગામના મહિલા સરપંચ દમયંતીબેન સેંધાણીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી મોહનભાઈ ફુફલ, મોહનભાઈ, રસિક પરમાર, દિનેશભાઈ, કિશોરભાઈ વગેરેનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. પદમપુર પ્રાથમિક શાળાના માણેક ગઢવી શિક્ષક તેમજ શાળા સ્ટાફ પરિવારે આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. કેમેરામેન આરીફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
મારું નામ દમયંતીબેન દિનેશ, સરપંચ શ્રી, પદમપુર ગ્રામ પંચાયત. આપણા સ્કૂલમાં વિદ્યાર્થીઓને સન્માન તરીકે ડીશો આપી છે. સ્કૂલમાં સંચાનું સન્માન કર્યું છે ને છોકરાને રાખવા માટે લોકર બનાવ્યા છે 51,000 સુધી. હા, ઇન્ટરલોક 1,90,000ના ખર્ચે. વિશેષતામાં તો શિક્ષકે કાંઈ ખામી નથી રાખી, એકદમ બરાબર છે. શિક્ષક બધા એકદમ હોશિયાર છે, છોકરાને સારું ચલાવે છે.
આજે પદમપુર ગામ મધ્યે આવવાનું થયું. આજે અહીંયા ગ્રામ પંચાયત તરફથી શાળાના મેદાનમાં ઇન્ટરલોકની સુવિધા ઉત્પન્ન કરવામાં આવી છે 1,90,000ના ખર્ચે. એટલે સમગ્ર મેદાનમાં ઇન્ટરલોક નખાઈ જશે, જેથી બાળકોને કાંકરી નહીં લાગે અને શાળાની સફાઈ પણ સારી રહેશે એવું છે. તદુપરાંત આ જ શાળામાં મધ્યાહન ભોજનમાં જમતા 150 150 વિદ્યાર્થીઓને સ્ટેનલેસ સ્ટીલની 3-4 ખાનાવાળી અને સાથે ચમચી અને સાથે પગના મોજા એ બધા વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા દાતાઓ તરફથી. ખરેખર દાતાઓનું પણ ખૂબ ખૂબ અભિનંદન. તેમજ આ શાળામાં એક દાતા તરફથી 58,000ના ખર્ચે તમામ બાળકો માટે મોટા કીબોર્ડ આપેલા છે ગોદરેજના ટપારના. એમાં બાળકો જતી વખતે બધા પુસ્તકો એમાં રાખે છે, એટલે બાળક ખાલી હાથે જાય અને ખાલી હાથે આવે તો પણ વાંધો નહીં, માત્ર એક કે બે ચોપડી જ ભેગી હોય, એટલે ભાર વિનાનું ભણતર જે આપણે જેને કહીએ એ પણ અહીંયા ઉક્તિ સાર્થક થાય છે આ ગામમાં. ને આ ગામની એસએમસી કમિટી તેમજ આ ગામના સરપંચશ્રી બહુ ઉત્સાહી જણાયા. તદુપરાંત અહીંયા આજે 10 નંગ સિલાઈ મશીન આવેલા છે. એમાં ગામના બેન છે, એ ગામમાં જે બહેનો હશે એમને સિલાઈ કામ શીખડાવશે તો એક મહિલા સશક્તિકરણનું અને મહિલાઓની રોજીરોટી ઉત્પન્ન થાય એવું પણ એક પગલું ભરવામાં આવે છે, જે પણ એક પ્રશંસનીય કામ છે.
મારું નામ મારું નામ Manek Gadhvi, Padampur primary assistant teacher. આજનો આ કાર્યક્રમ પદમપુર ગ્રામ પંચાયતે જે ઇન્ટરલોકની કામગીરી ચાલુ કરી છે, સાથે સાથે હમણાં જે 70માં પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ એમાં કુલ 17 પ્રોગ્રામોમાં 153 બાળકોએ જે ભાગ લીધો, એમાં 16,000ના ખર્ચે તમામે તમામ બાળકોને પ્રોત્સાહિત કરવાની કીટો દાતાઓના સમૂહ સહયોગથી આપવામાં આવી. સાથે વિદ્યાર્થીની કેળવે તે કેળવણી, સ્વામી વિવેકાનંદ, મહાત્મા ગાંધીજી જેવા મહાપુરુષો 150મી જન્મજયંતિ ઉજવી રહ્યા છે, ત્યારે કે પ્રાથમિક શાળાથી બાળક ભણીને આગળ જાય ત્યારે એક પોતે પગભર બની શકે, સ્વાવલંબી બની શકે, એવા કૌશલ્ય વિકાસના ભાગરૂપે એ 6 મશીન સાથે 10 નોંધાયેલા એટલે 16 મશીનો સાથેની સીલિંગ મશીન સાથેની એક સીવણ લેબનું પણ ઉદ્ઘાટન અહીંયા કરવામાં આવ્યું છે. સાથે જિલ્લામાં પ્રથમ ડિજિટલ 3 લાખના ખર્ચે કોમ્પ્યુટર લેબની સાથે ટેબ્લેટની દ્વારા શિક્ષણ આપવામાં આવ્યું છે, જેના માધ્યમ થકી દાતાઓના સમૂહ સહયોગથી આજુબાજુના 3થી 4 ગામોમાંથી 65 વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ માટે આવે છે, જે પદમપુર ગામની જાહેર જનતાને એનો યશ આભારી છે. મુખ્ય ફાળો એક જવાબદાર નેતા તરીકે, સફળ તરીકે આદરણીય સરપંચ શ્રી દમયંતીબેન સેંગાણીનો, સાથે સૌ ગ્રામજનો અને ભાઈ કિશોરભાઈ શામજીભાઈ ધોડુ એસએમસીના જે અમારા અધ્યક્ષ છે એ યશના ખરા ભાગીદાર છે. શિક્ષકો કામ કરી રહ્યા છે, સાથે સાથે ભૌતિક સુવિધા વિકસાવવામાં એનો સિંહ ફાળો છે.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત 50 રૂપિયા લીટર, ઘી 1 કિલો રૂપિયા 1000, 2 કિલો રૂપિયા 1800, 3 કિલો રૂપિયા 2500. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, જંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.